કેમ કે નોર્મલ માણસોને અત્યારે જે નોકરી કરતા હોય એ બી આટલો બધો ઇન્કમ કરી શકતા નથી. તો આપણા માટે તો સારું કહેવાય કે હું બી નોકરી કરતો હતો, પણ મેં છોડી દીધું નોકરી, કેમ કે વિડીયો બનાવો. તો હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું મારા એક નવા બ્લોગમાં. તો ગાઈસ, બધા મારા સબસ્ક્રાઈબરોને અને મારા વ્યુઅર્સોને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ અને જય માતાજી. તો ગાઈસ, હું આશા કરું છું કે તમારા બધાની દિવાળી સારી ગઈ હશે અને ભગવાનથી હું પ્રે કરું છું કે આવતું વર્ષ પણ તમારા માટે એક સારું જાય. અને આજે સાતમ થઈ ગઈ છે, તો હું અત્યારે વિડીયો નહોતો બનાવી શક્યો, કેમ કે થોડું મહેમાન ગતિએ અને તમને તો ખ્યાલ જ હશે કે થોડું મહેમાન ગતિએ અને બધી જગ્યાએ જવાનું હોય, તો ગાઈસ અત્યારે થોડો વિડીયો હું નહોતો બનાવી શક્યો. તો હવે આપણે સાતમના દિવસથી આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. તો આજનો બ્લોગ કેવો રહેવાનો છે તો ગાઈસ કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ગાઈસ, આજે સાતમ છે, તો આજે આપણે સાતમના દિવસે આપણે રિક્ષા લઈને નીકળવાનું છે, બરાબર? અને જોઈશું કે નવા વર્ષની અંદર આપણાના કેટલો સારો એવો ધંધો મળે છે, બરાબર? તો ગાઈસ, મારા વિડીયોની અંદર બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? અને ગાઈસ, સૌથી પહેલાં તો તમારો બધાનું ખૂબ ખૂબ આભાર કરું છું, ખૂબ ખૂબ અભિનંદન કરું છું કે મારા 100 કંઈક 40 સબસ્ક્રાઈબરો થઈ ગયા છે, તો તમારો દિલથી આભાર છે. તો હવે સૌથી પહેલાં આપણે નવા વર્ષની અંદરની આપણે રિક્ષાની થોડીક પૂજા પાણી કરી લઉં, બરાબર? કે થોડી અગરબત્તી કરી લઉં. અને તમે ગેસ તમે જોઈ લો કે એકદમ ઓછો છે, તો સૌથી પહેલાં આપણે ગેસ ભરાઈ લેવી, પછી આપણે ત્રણે ત્રણ એપ્લિકેશનની અંદર ઓનલાઈન થઈને સૌથી પહેલાં આપણે જોશું કે પહેલી રાઈડ આપણને કેમાં મળે છે, બરાબર? તો સૌથી પહેલાં હું તમને ગેસ ભરાઈને મળું. તો મેં ગેસ તો ભરાઈ લીધો હતો અને ગેસ ભરાઈને મારામાંથી તરત ને તરત એક રાઈડ પડી ગઈ હતી, બરાબર? તો હું ડાયરેક્ટ એમના સીધો નારોલ ગામ લઈ ગયો હતો, બરાબર? કે લાંભા બાજુની રાઈડ હતી. તો લાંભાથી પછી આપણને એ વિડીયો નહોતો બનાવી શક્યો, કેમ કે થોડા લેડીઝ હતા ને, એટલે હું વિડીયો ના બનાવી શક્યો. એની જોડે જોડે આપણને એક બીજી બી રાઈડ મળી ગઈ હતી, બરાબર? જે નવરંગપુરા બાજુની હતી. તો એ તો રાઈડ મેં કમ્પ્લીટ કરી લીધી હતી, જેના ફેર મને કંઈક 106 રૂપિયા મળ્યું હતું. અને બીજી રાઈડ જે હતી એ મને ત્યાંથી પડી હતી, તો સીધો હું નવરંગપુરા લઈને આવી ગયો છું, તો એનું ફેર કંઈક 134 રૂપિયા બન્યું છે, બરાબર? તો આ કંઈક નવરંગપુરાનો વિસ્તાર છે, તમે જોઈ લો. અને અમદાવાદની અંદર આજે 2 દિવસથી કન્ટિન્યુ વરસાદ પડી રહ્યો છે. તો આ આપણી કઈ રિક્ષા છે, બરાબર? અને 2 દિવસથી કન્ટિન્યુ અત્યારે રિક્ષામાં બહુ આપણા અમદાવાદની અંદર બહુ વરસાદ પડી રહ્યો છે. તો તમારા એરિયાની અંદર કેવો વરસાદ છે તો એ પણ બતાવી દીજો મને કોમેન્ટ કરી. અને હા, તમે આ મારો વિડીયો કઈ જગ્યાએથી જોવો છો એ પણ જરા મને કોમેન્ટ કરી દેજો, બરાબર? કે અમદાવાદની બહાર બી મારા ઘણા બધા સબસ્ક્રાઈબરો હશે, તો કઈ કઈ બાજુથી તમે વિડીયો જોવો છો તો જરા એ પણ મને કમેન્ટ કરી દેજો, કે જેથી કરીને મને ખબર પડે કે મારા વિડીયો ક્યાં ક્યાં સુધી જાય છે ગાઈસ, બરાબર? તો તમારું ગામનું નામ કાં તો તમારા એરિયાનું નામ જરૂર મને કમેન્ટ કરી દેજો. હું અત્યારે લગભગ અડધો કલાકથી કાં તો 40 મિનિટ તો અહીંયા કનો મીઠાખળી 6 રસ્તા બેઠો છું, પણ રાઈડ એક પણ અત્યારે આપણને મળી નથી રહી. રાઈડ તો મળી રહી છે, પણ કાલુપુર બાજુની અને તનસાડ બાજુની મળી રહી છે, પણ એવી રાઈડ ઉપાડવા જેવી નહીં, કેમ કે અહીંયા કને અત્યારે ટ્રાફિક બહુ હોય છે ને, તો એના કારણે આપણે છે અહીંયા કને જઈને બી આપણે બહુ મોટા ફસાઈ જતા હોય છે. તો એની અંદર આપણને એવી રાઈડ ઉપાડતા નથી રહી આપણે, બરોબર. તો હવે ક્યાંક વ્યવસ્થિત રાઈડ મળે, બરોબર, તો આપણે ઉપાડી લઈશું. અને બીજું કે અત્યારે હું ટિફિન બી ઘરેથી લઈને આવતો રહ્યો હતો, કેમ કે પેલી જે રાઈડ હતી ને તો મારા ઘર બાજુથી જવાનું હતું, તો ઘરે ટિફિન રેડી થઈ ગયું હતું. તો અત્યારે હું ટિફિન લઈને આવતો રહ્યો, કેમ કે હવે રોજ રોજ આપણને બહાર ખાવાની ઈચ્છા થતી નથી, કેમ કે પૈસા બી વધારે લે છે અને ખાવાની બી મજા આવતી નથી. તો હવે સૌથી પહેલાં હું જમી લઉં, એના પછી ગાઈસ આપણને રાઈડ તો નથી મળી. તો અત્યારે કંઈક 40 મિનિટથી 45 મિનિટ સુધી હું અહીંયા બેઠો હતો. તો એના પછી હું જમવા બેસી ગયો હતો, તો મેં જમી લીધું છે. તો એના પછી આપણને એક પોર્ટરમાં રાઈડ લાગી ગઈ છે, જે આપણે શેર કોટડા લઈ જવાનું છે ઘંટાઘર માર્કેટમાં. તો સૌથી પહેલાં આપણે પહેલાં આમનો સામાન ઉતારી લઈએ, ઉપાડી લઈએ. સામાન ઉપાડીને પછી ડાયરેક્ટ આપણે ઘી કાંટા મળીએ અને એ બી તમને બતાવીશ કે આમાં શું સામાન છે. અને જો સામાન ઓછો હશે તો આપણે એક ઉબરમાં બી એક એની અંદરથી રાઈડ લઈ લઈશું, બરોબર. તો ગાઈસ, તમે પહેલાં મારો સાઉન્ડ, આ વિડીયોમાં સાઉન્ડ કેવો આવે છે એ જરા મને બતાવી દેજો, કેમ કે અત્યારે એક આપણા મિત્રનું એક માઇક વાપરવા માટે લીધું છે, થોડા ટાઈમ દિવસ ટેસ્ટ કરવા માટે લીધું છે કે કેવું ચાલે છે કેવું નહીં, તો એ બી જરા મને કોમેન્ટ કરીને બતાવી દેજો. તો આપણને જો સાઉન્ડ વ્યવસ્થિત લાગશે એના સારું લાગશે, બરોબર, તો આપણે પણ એક નવું માઇક લઈ લઈશું, બરોબર. એ તમારા સપોર્ટથી જ થશે, તો ગાઈસ જરા મને સપોર્ટ કરજો, બરોબર. તો ચલો સૌથી પહેલાં આપણે પોર્ટરનો સામાન ઉપાડી લઈએ. તો આપણે પોર્ટરમાંથી પાર્સલ તો આપણે લઈ લીધું છે. તમે ખાલી પાર્સલમાં તમે જોઈ લો કે આ એક બોક્સ લઈ જવાનું છે, એક નાનું છે ને એક આ છે. તો હવે આપણે સીધા ઘંટાઘર માર્કેટ મળીએ અને જોઈએ કે એમનું ફેર કેટલું વધારે બન્યું છે કે ઓછું બન્યું છે. લગભગ તો નહીં જ બને. તો ફાઇનલી ગાઈસ, અત્યારે જે આપણે પોર્ટરમાં જે પાર્સલ લીધું હતું એ આપણે કસ્ટમરને ડ્રોપ કરી દીધું છે. જો આ સામે તમને દેખાય છે ને SBN air service, ત્યાં ગાડી આપણે ડ્રોપ કરી દીધું છે. તો હવે આપણે જોઈએ કે પોર્ટરમાં આપણને બીજી રાઈડ મળે છે કે પછી ઉબરમાં કે ક્યાંની રાઈડ આપણને મળે છે. તો હવે આ રાઈડ આપણે કમ્પ્લીટ કરી લીધી છે. હવે જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાંની મળે છે. તો આપણે ઘંટાઘર માર્કેટમાં ઊભા હતા, તો આપણને 5થી 10 મિનિટ પછી આપણને એક રેપિડોમાં રાઈડ લાગી ગઈ હતી, બરોબર, જે થલતેજ બાજુ હતી. તો આપણે અત્યારે જો થલતેજ બાજુ આવી ગયા છે, તો એમનું જે ફેર બનતું હતું રેપિડોમાં તો 100 કંઈક 74 રૂપિયા ફેર બન્યું છે. તો આપણે એમની જોડેથી હવે કેશ કલેક્ટ કરી લઈએ છીએ અને હવે જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાંની મળે છે.
તો ગાઈસ, હું તમને આજે આપણા રાજ્યના, આપણા ગુજરાતના, આખા ઇન્ડિયાના ગૃહમંત્રી જે છે, બરોબર, અમિત શાહ, એમનો તમને બંગલો બતાવવાનો છું આજે. તો આ બાજુ જે તમે જમણી બાજુ જે બધા જોઈ રહ્યા છો, ત્યાંથી જ તમને એક બંગલો તમને જોવા મળશે, જે અમિત શાહનો છે. જે તમે જમણી બાજુ જે જોઈ રહ્યા છો ને, એ અમિત શાહનો બંગલો છે, આપણા ઓલ ઓવર ઇન્ડિયાના ગૃહમંત્રી. તમે જોઈ લો તો એમની આ જો રસ્તો જે રહ્યો ને, જે જમણી બાજુ જે જવાય, બરાબર, ત્યાં ગાડી જે પેલા કાકા બેઠા હતા ને, જે સિક્યોરિટી ગાર્ડ, ત્યાં આ જો જમણી બાજુ જે બધું રહ્યું ને, આ બધું એમનો જ બંગલો છે આખે આખો. તો ભાઈ, આજના ધંધામાં એવું છે ને કે આજના ધંધામાં મેં સવારે કંઈક 12:30 1 વાગ્યા સુધી મેં ગાડી ચાલુ કરી હતી, બરાબર. તો હજી સુધી કંઈક આપણે 4 રાઈડ કમ્પ્લીટ કરી છે, બરાબર. કેમ કે આજના ધંધામાં કંઈક તો આ કંઈક થલતેજનો વિસ્તાર છે, તમે જોઈ લો ખાલી. અને આ આપણી ગાડી છે. તો આપણે થલતેજમાં લગભગ 10થી 15 મિનિટ સુધી બેઠા છીએ, પણ હજી સુધી અહીંથી એક બે આપણને રાઈડ મળી નથી, બરાબર. તો હવે આપણે અહીંથી જોઈશું કે આપણને કેવી રાઈડ મળે છે. અને બીજું કે વરસાદનો માહોલ બી એવો થઈ ગયો છે અને આપણને ધંધો બી મળી નથી રહ્યો, બરાબર. કે દિવાળી પછી આપણે નીકળ્યા પણ વ્યવસ્થિત ધંધો આપણને નહીં મળી રહ્યો છે, કેમ કે જે રેગ્યુલર દિવસો હોય ને એની કરતાં તો બહુ ઓછો છે આજે. કેમ કે સવારે 12 વાગ્યાથી માંડીને આપણે બપોરે કેટલા વાગી ગયા તો તમને ટાઈમ બતાવી દઉં, બપોરના 4:30 વાગી ગયા છે, પણ હજુ સુધી આપણને કંઈ પણ ધંધો મળ્યો નથી એવો વ્યવસ્થિત, બરાબર. તો આપણે જોવી કે કેટલો આપણાના સાંજે મોડા સુધી ગાડી ચલાવવાના છીએ. ધંધો સારો હશે તો મોડા સુધી ગાડી ચલાવશું, નહીં તો ઘરે જતા રહીશું. તો એ બી તમને બતાડીશ કે મેં સાંજ સુધીની કેટલી ઇન્કમ કરી. ભાઈ સાહેબ, તમે જોઈ લો, આ અમદાવાદનો આવડો મોટો પેલેડિયમ મોલ છે, જે થલતેજમાં આવેલો છે.
कुछ नहीं बोला, बस ऑप्शन दिया ये ऑप्शन। मेरे को तो मतलब मैं बोला मैं पूरा मेरा पावर से पावर तो मैं भी कन्विंस करूँगी। मैं बोले मैं तो बोलूँगी नहीं, तू ही बोलेगा। तो बोला हाँ नहीं बोलूँगी मैं, मेरे हिसाब से ही कन्विंस करने की कोशिश करूँगी, बाकी मैं बोलूँगी।
તો આપણે થલતેજમાં ઊભા હતા, બરોબર. તો ત્યાંથી આપણને અડધો કલાક જેવો આપણને ઊભા રાખ્યા હતા. તો ત્યાંથી આપણને ઝાયડસ હોસ્પિટલ છે ને, ત્યાંથી એક આપણને રાઈડ મળી ગઈ હતી, જે મણિનગર બાજુની હતી. તો આપણે એમની જોડેથી કેશ કલેક્ટ કરી લીધું છે, 175 રૂપિયાનું. નોટ એકદમ જો કડકડતી નોટો છે, એકદમ જબરજસ્ત.
તો આપણે એમની જોડે ત્યાં ઉબરમાં રાઈડ હતી, તો આપણે હવે કમ્પ્લીટ કરી લીધી છે. તો ખરેખર તમને કહું ને તો આજના ધંધામાં કંઈ જ લેવાનું નથી, કંઈ એટલે કંઈ જ નહીં, બરોબર. પણ એવું તમે ના વિચારતા કે રોજે રોજ આવું હોય છે. તો ક્યારેક ક્યારેક આપણને રિક્ષામાં બહુ સારો એવો બી ધંધો મળી જાય છે અને ક્યારેક ક્યારેક આપણને નથી બી મળતો હતો, બરોબર. તો ક્યારેક એવું નહીં વિચારવાનું કે હવે આપણને ધંધો નથી મળતો તો આપણે રિક્ષા બંધ કરી નાખીએ, બરોબર. તો આપણે જોવી કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. અને વાગી ગયા છે 5:30, તમે જોઈ લો ખાલી. હવે 5:30 વાગી ગયા છે, તો હવે જોઈએ કેમ કે 7-8 વાગ્યા તો આપણે ઘરે જતા રહીશું, બરોબર. વહેલા જતા રહીશું, કેમ કે એક જણા આપણે એક જગ્યાએ સંબંધીમાં ખબર કાઢવા જવાનું છે, બરોબર. તો હવે જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. તો મેં તમને જે લાસ્ટ અપડેટ મેં તમને જે ઈસનપુર મણિનગરની જે આપી હતી, બરોબર, ભૈરવનાથ ચાર રસ્તાની. તો ભૈરવનાથ ચાર રસ્તાથી પછી હું થોડા ઇન્ડસઇન્ડ બેંકમાં ગયો હતો, કેમ કે જે આપણે રિક્ષા લીધી ને તો એની સબસિડી આવી છે કે નહીં એના માટે બી આપણે બેંકમાં ગયા હતા. તો જેવા બેંકમાંથી આપણે બહાર નીકળ્યા તો એક આપણને 40 રૂપિયાની રાઈડ મળી ગઈ હતી, બરોબર. તો એ તો આપણે કમ્પ્લીટ કરી લીધી છે. અને એક આપણને ઉબેરમાં, એટલે એ બી રાઈડ ઉબેરમાં જ હતી. હવે બીજી બી રાઈડ એક ઉબેરમાં આવી છે, જે આપણે કસ્ટમરના ખાલી કેટલા 280 મીટર લેવા જવાના છે. તો કંઈક 1.5 કિલોમીટરના આપણને કંઈક 47 રૂપિયા જેવું આપે છે, બરોબર. તો સૌથી પહેલાં આપણે એને પિકઅપ કરીને ડાયરેક્ટ કમ્પ્લીટ કરું. તો આપણે જે 47 રૂપિયાની મેં તમને જે રાઈડ કીધી હતી એ ઉપાડી હતી, એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે, બરોબર. તો આની જોડે જોડે એક અમે જોધપુર ચાર રસ્તાની બી રાઈડ ઉપાડી લીધી છે, બરોબર. તો સૌથી પહેલાં આપણે કસ્ટમરના પિકઅપ કરી લઈએ અને પછી સીધા આપણે મળીએ ડ્રોપ લોકેશન ઉપર. તો આપણે જે રામબાગથી જે આપણે રાઈડ ઉપાડી હતી ને એ અત્યારે આપણે જોધપુર ડ્રોપ કરી દીધી છે. તો તમે ખાલી એનો ફેર જોઈ લો, 130 રૂપિયા એમનું ફેર થયું છે. અને જોડે જોડે આપણે એક બીજી બી રાઈડ ઉપાડી લીધી છે જે ઘાટલોડિયાની છે. તો સૌથી પહેલાં આપણે કસ્ટમરના પિકઅપ કરી લઈએ અને મળીએ સીધા ઘાટલોડિયા. જોધપુર ચાર રસ્તાથી આપણે જે રાઈડ ઉપાડી હતી ને તે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. એનું ફેર કંઈક 108 રૂપિયા થયું છે. તો આપણે આ રાઈડ બી કમ્પ્લીટ કરી લીધી છે. અને આની જોડે જોડે આપણે એક બીજી બી રાઈડ ઉપાડી લીધી છે જે કાલુપુર બાજુની છે. તો હવે આપણે શું કે આપણા ઘર બાજુ જવાનું હતું તો આપણે રાઈડ ઉપાડી લીધી છે, બરોબર. તો આ પહેલાં આપણે રાઈડ કમ્પ્લીટ કરવી અને પછી આપણે ડાયરેક્ટ આપણે ઇન્કમ બતાવીશું. તો પહેલાં આપણે આમને પિકઅપ કરી લેવી, પછી ડાયરેક્ટ આપણે મળીએ કાલુપુર. ફાઇનલી ગઈ અત્યારે જે આપણે ઘાટલોડિયાથી જે રાઈડ ઉપાડી હતી ને, બરોબર, એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. તો તમે એમનું કંઈક ફેર જોઈ લો, 106, હા 105 રૂપિયા કંઈક એમનું ફેર બન્યું હતું, બરોબર. તો ગાઈસ આજના ટાઈમમાં એવું છે ને કે વોલેટની અંદર મારા આજે પૈસા વધારે જમા થઈ રહ્યા એવું લાગે છે મને, કેમ કે રાઈડ બહુ મોટી બતાવતા હતા મને, બરોબર. અને રાઈડ મોટી બતાવે અને પછી માઇનસ પૈસા બહુ વધારે થઈ રહ્યા છે આજના દિવસની અંદર.
જો તમને એક વખત બતાવી દઉં તો ચલો, આ બધી વસ્તુ તો છોડો હવે. હા, જોઈ લો છે ને કે પે આઉટ છે ને અત્યારે મારા આની અંદરથી થોડુંક 25-30, 25-30 રૂપિયા. જો આમાં 30 રૂપિયા જે હતો ને, તો આમાં 30 રૂપિયા એડ થઈ ગયા છે. તો આની અંદર એવી રીતના તકલીફ પડી રહી છે ને કે સવારનો 130 રૂપિયા તો મને પેમેન્ટ બતાવે છે, પણ એટલું બધું ખાસ મને મળી નથી રહ્યું. તો અત્યારે મેં તમને એ પણ બતાવી દીધું કે આપણા વોલેટની અંદર 30 રૂપિયા જમા થઈ રહ્યા છે. તો કશો વાંધો નહીં, કેમ કે આપણા ખાતામાં જ આપણાના જમા થઈ રહ્યા છે અને કે આપણે બેલેન્સ કરવાની જરૂર નહીં પડે. તો હવે આપણે ઘરે નીકળી રહ્યા છીએ, કેમ કે જોઈ લો 8 વાગી ગયા છે રાતના. તો હવે આપણે ઘરે જવાના છીએ, કેમ કે થોડુંક મારા મહેમાન ગતિએ જવાનું છે, થોડીક એક જણાની ખબર કાઢવા જવાનું છે. તો હવે વિડીયો હું બંધ કરી રહ્યો છું. તો હવે હું તમને થોડીક આગળ જઈને તમને હું મારી ઇન્કમ બતાવી દેવાનો છું. અત્યારે કાલુપુરનો કંઈક નજારો છે, આવો જોઈ લો તમે તારા. તો ફાઇનલી ગાઈસ, અત્યારે મેં તમને જે લાસ્ટ અપડેટ જે મેં તમને આપી હતી ને એ કાલુપુર બાજુની હતી. તો એના પછી આપણે ઘરે આવી ગયા હતા, કેમ કે હવે જો આ ઘર બાજુનો જ એરિયો છે આખો જમાલપુર. આ મારો છોકરો અહીંયા જ ભણે છે, આ બાજુવાળી સ્કૂલ રહી ને ત્યાં મારો છોકરો ભણે છે. તો આ થોડોક આ બાજુ વિડીયો બનાવવા માટે આવી ગયો છું, કેમ કે હવે હું તમને મારી ઇન્કમ બતાવવા જઈ રહ્યો છું. તો જે ઓનલાઈનની ઇન્કમ છે એ 670 રૂપિયા ઇન્કમ છે, અને જે આ કેશ ઇન્કમ પડી ને, બરાબર, આ કેશ ઇન્કમ એ 515 રૂપિયાની ઇન્કમ છે, બરાબર. એટલે ટોટલ આપણે જે ઇન્કમ કરી આજની એ 1185 રૂપિયાનો ધંધો કર્યો છે. અને તમે ગેસ જોઈ લો આજે, બરાબર, કેમ કે ગેસ બી આજે બહુ વપરાનો નથી, કેમ કે આજે ગાડી જેટલી બધી ચાલી નથી તો આ ક્યાંથી ગેસ વપરાવાનો. તો સૌથી પહેલાં આપણે ગેસનો ખર્ચો કાઢી લઈએ અને જેટલા બી બધાની પ્લેટફોર્મ જે ફીસ રહી એ બી તમને બતાવી દઉં કે કેટલી આપણી પ્લેટફોર્મ ફીસ છે અને બધું બાદ કરતાં આપણો ધંધો કેટલાનો થયો છે, બરાબર, એ તમને અત્યારે બતાવી દઉં. તો સૌથી પહેલાં આપણે 120 રૂપિયાનો કંઈક ગેસ બળ્યો છે, કેમ કે 3 પોઈન્ટ તો હજી ગાડીમાં છે જ. તો 120 રૂપિયાનો કંઈક ગેસ બળ્યો છે આપણી ગાડીમાં, બરાબર. અને 25 રૂપિયા પ્લેટફોર્મ ફીસ છે ઉબેરવાળાની, 19 રૂપિયા છે કંઈક રેપિડોવાળાની, અને 5 રૂપિયા પોર્ટરની છે, કેમ કે પોર્ટરમાં આજે આપણે એક જ રાઈડ મારી છે. તો આજે સૌથી વધારે જે ધંધો થયો નવા વર્ષનો ધંધો, બરાબર, 1016 રૂપિયાનો આજે ધંધો થયો છે. તો ચાલ્યા કરે, કેમ કે અમદાવાદની અંદર વધારે નોનસ્ટોપ પબ્લિક છે ને બધી બહાર જતી રહેતી હોય છે, બરાબર. તો હવે ટૂંક જ સમયની અંદર આપણા માટે 2-4 દિવસ આપણે ગાડી ચલાવીશું એટલે પાછા બધા લોકો આવી જશે, એટલે પાછો આપણો ધંધો રેગ્યુલર થઈ જવાનો છે, એટલે એની કોઈ ટેન્શનવાળી વધારે વાત છે નહીં, બરાબર. તો આજે આપણો આટલો બધો ધંધો થયો એ બી બહુ વધારે માયના કહેવાય, બરાબર. કેમ કે મેં 12:30 વાગે કે મેં ગાડી ચાલુ કરી હતી, તો 12:30થી 8 વાગ્યા સુધી આપણે ગાડી ચલાવી, તો સમજી લો ને લગભગ 6.5થી 7 કલાકનો આપણો ધંધો જે રહ્યો 1100 રૂપિયા થયો છે, બરાબર.
તો આજના ડેટની અંદર જે ધંધો કર્યો એ બહુ સારા માયનો કહેવાય અત્યારે, બરોબર? કેમ કે નોર્મલ માણસોને અત્યારે જે નોકરી કરતા હોય એ બી આટલો બધો ઇન્કમ કરી શકતા નથી. તો આપણા માટે તો સારું કહેવાય કે હું બી નોકરી કરતો હતો, પણ મેં છોડી દીધું નોકરી, કેમ કે વિડીયો બનાવવો પ્લસ રિક્ષા ચલાવવી, એડિટિંગ કરવું મારા માટે સંભવ નહોતું, એટલા માટે મેં નોકરી મૂકી દીધી છે. અને ખાસ તમારા માટે થઈને મેં આખો દિવસ રિક્ષા ચલાવવાનો નિર્ણય લીધો છે, પ્લસ કે ખાલી વિડીયો અને રિક્ષા ચલાવવાની, બસ બીજું આની સિવાય કાંઈ આપણે કરતા છીએ નહીં, બરોબર? તો આ મારો વિડીયો આજનો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ બીજી વાત કે અત્યારે જે આ માઇકમાંથી અવાજ કેવો આવે છે એ પણ જરા મને કમેન્ટ કરીને બતાવજો. તો અવાજ જો સારો આવતો છે, બરોબર, તો આપણે નવું એવું માઇક લઈ લઈશું આપણે, બરોબર? પેલો ભાઈ હું વિડીયો બનાવું છું ને તો પેલો ભાઈ જોતો જોતો જાય છે. ખાસા બધા લોકોના હું વિડીયો બનાવતો હોય ને તો ખાસા બધા લોકોને નવાઈ લાગતી હોય છે કે આ ભાઈ શું કરી રહ્યા છે, બરોબર? પણ ખાસ હું તો મારું કામ જ કરી રહ્યો છું, મને લોકોથી કોઈની ફરક પડતો નથી. તો ચલો ગાઈસ, આ વિડીયોમાં આટલું જ હતું, બરોબર? હવે થોડો ગાઈસ મને થોડો સપોર્ટ બી કરો, કેમ કે તમારા માટે આટલો બધો સારો સારો વિડીયો બનાવું છું, તમારી માટે એક સારી ઇન્ફોર્મેશન આપું છું. તો ગાઈસ થોડો મને સપોર્ટ બી કરતા રહો, બરોબર? અને ખાસ કોમેન્ટ કરો તો, અને ખાસ કોમેન્ટ તો કરો બિલકુલ જ છે, બરોબર? તો ગાઈસ ચલો આજના વિડીયોમાં આટલું, મળીએ બીજા બ્લોગમાં.